માળિયા હાટીનામાં લોહાણા મહાજન દ્વારા જલારામ જયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયા હાટીનામાં લોહાણા મહાજન, જલારામ મંદિર ટ્રસ્ટ, લોહાણા મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ભવ્યથી ભવ્ય ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. સવારના 9 વાગે જલારામ મંદિર ખાતે શાસ્ત્રી શ્રી રમણીકભાઈ પેરાણીના આચાર્ય પદે અરવિંદભાઈ મથુરાદાસ કારિયા પરિવારે જલારામ બાપાની પૂજા વિધિ કરી હતી. ત્યારે ભૂપેન્દ્રભાઈ દુર્લભજીભાઈ અભાણીએ જલારામ બાપાની આરતી ઉતારી કેક કાપી હતી. આ પ્રસંગે લોહાણા જ્ઞાતિના બહેનો તેમજ ધર્મપ્રેમી બહેનોએ ધૂન, ભજન, કીર્તન કર્યા હતા. ત્યારબાદ બપોરના 1 વાગે લોહાણા જ્ઞાતિનું સમૂહ ભોજન તેમજ સાંજે 6 વાગે બહેનો દ્વારા દાંડિયા રાસની રમઝાટ બોલાવી હતી. ત્યારબાદ સાંજે 7:30 વાગે મહાપ્રસાદ રાખેલ હતો. સાંજના આ ભોજન પ્રસાદમાં મસ્કતવાળા મૂળ માળિયા હાટીનાવાળા સ્વ ચંપાબેન નટવરલાલ કોટક પરિવારનો સારો એવો સાથ સહકાર મળ્યો હતો. આમ બંને ટાઈમ લોહાણા જ્ઞાતિનું સમૂહ નાચ જમણવાર રાખેલ હતો. આ પ્રસંગે લોહાણા મહાજન દ્વારા તેજસ્વી વિદ્યાર્થી ભાઈઓ બહેનોને શિલ્ડ, મોમેન્ટો, પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં લોહાણા મહાજનના પ્રમુખ ખોડાભાઈ પ્રવીણભાઈ ખોડા, ઉપપ્રમુખ પ્રવીણભાઈ કારિયા, જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ કાનાબાર, લોહાણા મહિલા મંડળના પ્રમુખ ચંદનબેન અભાણી, શ્રી નીતાબેન કાનાબાર સહિત મોટી સંખ્યામાં લોહાણા જ્ઞાતિના ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં લોહાણા જ્ઞાતિના તમામ યુવાનોએ ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવી હતી. આમ જલારામ બાપાની જન્મ જયંતિ પ્રસંગે માળિયા હાટીનામાં લોહાણા જ્ઞાતિમાં ભાઈઓ અને બહેનોમાં અનેરો અને અતકેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. માળિયા હાટીના તેમજ આજુબાજુના ગામડાઓના લોહાણા પરિવારે પણ જલારામ જયંતિમાં અને મહાપ્રસાદમાં હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
પ્રભુ સમજાયણા છે ભરતાર, આજ્ઞા આપો છોડૈયા, સેવા સંતની રાની પ્રગટ્યો ભાવ, ફતેપુર લઈ લીધો લાવ, ભોજા ભગત લીધા ગુરુદેવ, વ્રતે કરવા સાચી સેવ, સંવત 1876 માં સદા વ્રતના સ્થાપન થાય, વીરબાઈ સુલક્ષણી નાર, સેવાની રાખે સંભાળ. સાધુ સંતો રામ જય રામ જય જલારામ, શ્રી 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 જલારામ બાપાની જય! વીરબાઈ માતની જય! ભોજલરામ ગુરુની જય! હરિરામ બાપાની જય! રામચંદ્ર
ભગત કે ધર્મા વેરું આવી.
જય જલારામ બાપા, જય જલારામ. બાપા જય જલારામ, જય જલારામ. વીરપુરના વાસી બાપા જય જલારામ, જય જલારામ બાપા જય જલારામ. જલારામ બાપા, જલારામ બાપા, જલારામ બાપા, જલારામ બાપા.
108 વાર.
જય જલારામ, જય હું માળિયા હાટીના લોહાણા મહિલા મંડળ પ્રમુખ ચંદનબેન અભાણી. અમે લોકોએ આજરોજ પૂજ્ય શ્રી જય જલારામ બાપાની 226મી જયંતિ ઉજવી અને અમે કાલ સાંજે બધાએ દાંડિયા રાસ લીધા. આજે સવારે આમાં સન્માન સમારંભ બાળકોનો રાખ્યો હતો. બપોરે અમે આખી નાત ભેગી જમી, 5થી 7 અમે દાંડિયા રાસ લીધા અને અત્યારે અમે આખી નાત ભેગી થઈ અને પ્રસાદી લઈ અને ખૂબ આનંદથી અમે જલારામ બાપાની જયંતિ ઉજવી છે. અમે હર વર્ષ મહિલા મંડળ, જલારામ મહાજન ટ્રસ્ટ, જલારામ લોહાણા મહાજન ટ્રસ્ટ અને લોહાણા આ જલારામ મંદિર ટ્રસ્ટ, અમે બધા સાથે મળી અને આ જલારામ બાપાની જયંતિ ઉજવીએ છીએ. બોલો જલારામ બાપાની જય.
શ્રી લોહાણા મહાજન માળિયા હાટીના. આજ રોજ અમે માળિયા ખાતે, લોહાણા મહાજન માળિયા ખાતે એક જલારામ જયંતિનો ભવ્યથી ભવ્ય ઉત્સવ કરેલો. બપોરનું ભોજન, સાંજનું ભોજન, જલારામ બાપાને આરતી અને થાળ ધરાવી અને ધામધૂમપૂર્વક આજે અમારો જલારામ જયંતિનો પ્રોગ્રામ અમે સંપન્ન કરેલ છે. તે દરમિયાન અમે અમારા વિદ્યાર્થીઓને મોમેન્ટો આપીને એનું સન્માન કરેલ, સરસ્વતી સન્માન કરેલ છે અને આ રીતે અમે અમારો પ્રોગ્રામ આજે ઉજવેલો છે.